હેલો મિત્રો, આપણે વાત કરીશું Goddess Lakshmi સ્ટોરી, દેવી લક્ષ્મીની વાર્તા. એટલે કે એક વખત દેવો અને અસુરો વચ્ચે સતત યુદ્ધ ચાલતું હતું. દેવતાઓ અનેક વખત હાર્યા, કારણ કે તેમની શક્તિ ઘટી ગઈ હતી. ત્યાર પછી બધા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરી કે તેઓ તેમને સહાય કરે. ભગવાન વિષ્ણુએ કહ્યું, અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવું પડશે, એથી શક્તિ અને સમૃદ્ધિ પાછી મળશે. ત્યારબાદ દેવો અને અસુરો મળી ક્ષીરસાગર, દૂધના સમુદ્રનું મંથન શરૂ કર્યું. મંથન માટે મંદરાયેલ પર્વતને દંડ તરીકે અને વાસુકી નાગને દોરી તરીકે ઉપયોગમાં લેવાયો. સમુદ્ર મંથન દરમિયાન અનેક રત્નો અને દેવતાઓ ઉત્પન્ન થયા, જેમ કે ચંદ્ર, આયુર્વેદના દેવ ધન્વંતરી, કામધેનુ ગાય, કલ્પવૃક્ષ અને અંતે દેવી લક્ષ્મી પ્રગટ થઈ. દેવી લક્ષ્મી અત્યંત તેજસ્વી અને સુંદર હતી. તેના હાથમાં કમળનું ફૂલ હતું અને તેના ચહેરા પરથી અવિરત કૃપા વરસતી હતી. બધા દેવો અને અસુરો તેમને નમન કર્યું. ત્યારે દેવી લક્ષ્મીએ એક કમળ લઈને ભગવાન વિષ્ણુના હૃદય પર સ્થાન લીધું. તેથી જ તેમને શ્રી ચંચલ, લોકમાતા અને સમૃદ્ધિની દેવી તરીકે ઓળખવામાં આવે છે. તેમના આશીર્વાદથી જગતમાં સંપત્તિ, સુખ અને શાંતિ ફરીથી પ્રસરી ગઈ. દેવતાઓને ફરીથી શક્તિ મળી અને અસુરો પર વિજય થયો. તેથી દરેક દિવાળીએ લોકો દેવી લક્ષ્મીનું પૂજન કરે છે, કારણ કે એ દિવસે દેવો લક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થઈ હતી અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ લાવે છે. માટે જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.